આધાર કાર્ડ સુધારણા મર્યાદા 2025. આધાર કાર્ડને ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તા ઉઈડાઈ દ્વારા જારી કરવામાં આવી છે. આ ઓળખપત્ર ભારતીય નાગરિકો માટે ફરજિયાત છે. આધાર કાર્ડમાં ફેરફાર કરવા અનેક વખત જરૂરી હોઈ શકે છે, જેમ નામ, મોબાઈલ નંબર, ફોટો અથવા જન્મતિથિમાં સુધારો. પરંતુ તેમાં અપડેટ્સની એક સીમા હોય છે. આધાર કાર્ડ ધારક તમારા આધારમાં નામ માત્ર બે વાર બદલવામાં આવે છે. તેના માટે દરેક વાર 50 રૂપિયા કા શુલ્ક લેવામાં આવે છે. જો કોઈ વિશિષ્ટ પરિસ્થિતિમાં નામમાં ફેરફારની જરૂર હોય, તો તેના માટે ઉઈડાઈનું ક્ષેત્રીય કાર્યાલય જવું પડતું હોય છે. આ પ્રક્રિયા માટે પણ નું શુલ્ક આપવું પડશે. જો તમે તમારી જન્મતિથિમાં ફેરફાર કરવા માંગો છો, તો નજીકની આધાર સેવા કેન્દ્ર પર જાઓ અને આવશ્યક દસ્તાવેજ રજૂ કરો. આધાર કાર્ડમાં ફોટો અપડેટની સીમા. આધાર કાર્ડ સુધારણા મર્યાદા 2025 ઉઈડાઈને આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરો કે કોઈ સરહદ નક્કી નથી. શબ્દોનો અર્થ એ છે કે તમે જ્યારે તમારો ફોટો અપડેટ કરી શકો છો. તેના માટે નજીકમાં નિર્ધારિત આધાર સેવા કેન્દ્ર પર જાકર પ્રક્રિયાનું પાલન કરવું અને 50 રૂપિયાનું શુલ્ક જમા કરવું પડશે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટની સીમા. આધાર કાર્ડ સુધારણા મર્યાદા 2025. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરવાની કોઈ સીમા નથી. તમે તમારી સુવિધા અનુસાર જ્યારે તમારા મોબાઈલ નંબર બદલી શકો છો. તેના માટે પણ તમને આધાર સેવા કેન્દ્ર પર જવું પડશે અને 50 રૂપિયા કા શુલ્ક દેન થશે. આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટની સીમા. આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટ કરવા માટે કોઈ સીમા નિર્ધારિત નથી. તમે અલગ અલગ કારણથી તમારા પક્ષને બદલી શકો છો અને તેને અનલિમિટ બાર અપડેટ કરી શકો છો. માહિતી અપડેટ કરવા માટે તમે ઓનલાઈન પ્રક્રિયાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા નજદીકી આધાર સેવા કેન્દ્ર પર જઈ શકો છો. આધાર કાર્ડ અપડેટ કરવાની પ્રક્રિયા. નામ, જન્મતિથિ, ફોટો, મોબાઈલ નંબર અથવા અપડેટ કરવા માટે તમને નજીકના આધાર સેવા કેન્દ્ર પર જાઓ. જરૂરી દસ્તાવેજ રજૂ કરો. અપડેટ માટે સેવા કેન્દ્ર પર સંબંધિત દસ્તાવેજ રજૂ કરવો જરૂરી છે, જેમ ઓળખપત્ર, નિવાસ પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર વગેરે. શુલ્ક ચૂકવો. પ્રત્યેક અપડેટ માટે 50 રૂપિયા ચૂકવવા પડશે. અપડેટની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય પછી તમને એક રસીદ પ્રાપ્ત થશે.